પાકિસ્તાનમાં પકડાઈ ગયેલા અને બંધક બનાવેલા માછીમારોને ગોલ્ડન ટ્રેન મારફતે વડોદરા રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા. પાકિસ્તાન જેલમાંથી મુક્ત થયેલા 22 જેટલા માછીમારોને ગોલ્ડન ટેમ્પલ ટ્રેન મારફતે વડોદરા રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જે માછીમારોને બસ મારફતે વેરાવળ ખાતે રવાના કરવામાં આવ્યા હતા. અટારી બોર્ડર ખાતે તમામ માછીમારોનું ઇન્ટરોગેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વેરાવળ પહોંચશે ત્યાં પણ આઈબી દ્વારા તમામ માછીમારોનું ઇન્ટરોગેશન કર્યા બાદ તેમના સગાવાલાને સોંપવામાં આવશે. પાકિસ્તાન ખાતે મરીન સિક્યોરિટી દ્વારા એપ્રિલ 21થી ડિસેમ્બર 22 સુધી પકડાયેલા 22 જેટલા માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે. હજી પણ 195 જેટલા માછીમારો પાકિસ્તાની જેલમાં છે, તેમને છોડાવવા માટે સરકાર પ્રયત્ન કરી રહી છે. ત્યારે આજે પાકિસ્તાનની જેલમાંથી મુક્ત કરાયેલા 22 જેટલા માછીમારોને વડોદરા રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જે તમામ 22 જેટલા માછીમારોને વડોદરા રેલવે સ્ટેશનથી બસ મારફતે વેરાવળ ખાતે રવાના કરવામાં આવ્યા હતા. માછીમારે જણાવ્યું હતું કે હું 3.5 વર્ષ પહેલાં પકડાયો હતો. મને કરાચી પાકિસ્તાની જેલમાંથી શુક્રવારે સવારે 8 વાગે બહાર કાઢ્યો હતો, ત્યારે આજે અહીંયા હું અહીં આવી પહોંચ્યો છું. અમે કુલ 22 માણસો છે, એમાં બધા માણસો તૂટેલા ભાગેલા બીમાર માણસો આવેલા છે. બાકી માણસો હજી પણ પાકિસ્તાનના કરાચીમાં છે. અમે વિનંતી કરીએ છીએ કે અમને પણ જલ્દીથી છોડવામાં આવે અને તેમના પ્રયાસો કરવામાં આવે, કારણ કે ત્યાં ગરીબી ખૂબ જ છે, ખાવા પીવાનું કાંઈ જ નથી. આપણા માણસો ત્યાં જાતે કામ કરીને ગુજારો કરે છે. સરકારને વિનંતી કરું છું કે આપણા માણસોને છોડાવવા જોઈએ. હું પાકિસ્તાનથી છૂટીને આવ્યો, મને ખૂબ જ સારું લાગે છે અને હું સવારે 3.5 વર્ષ પછી મારા ઘરે જવાનું છું. હેડક્વાર્ટર મત્સ્ય ઉદ્યોગના આસિસ્ટન્ટ ડાયરેક્ટર જેપી તોરણિયાએ જણાવ્યું હતું કે પાકિસ્તાન મરીન સિક્યોરિટી એજન્સી દ્વારા એપ્રિલ 21થી ડિસેમ્બર 22ની વચ્ચે જે માછીમારો પકડાયેલા હતા તે પૈકીના માછીમારોમાં અત્યારે હાલમાં આપણે 22 જેટલા માછીમારોને મુક્ત કરાવ્યા છે. હાલમાં પાકિસ્તાન ખાતે હજી પણ 195 જેટલા માછીમારો છે, એમણે પણ ત્યાંથી મુક્ત કરાવવાના બાકી છે.
પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા એપ્રિલ 21થી ડિસેમ્બર 22ની વચ્ચે જે માછીમારો પકડાયેલા હતા એ પૈકીના માછીમારોમાં અત્યારે હાલમાં આપણે 22 માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે અને તેઓ અટારી બોર્ડર ખાતે તારીખ 22ના ત્યાં આવેલા હતા. એમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે અને એ પૈકીના બધા 22 માછીમારોમાં ગીર સોમનાથ જિલ્લાના 14 માછીમારો છે, રાજકોટ જિલ્લાનો એક છે, 3 દેવભૂમિ દ્વારકાના છે, 3 દીવના છે અને 1 યુપીનો છે. એમ બધા મળીને ટોટલ 22 માછીમારો જે છે એ હાલમાં આપણે અત્યારે બરોડા ખાતે પહોંચી ગયેલા છે. હવે બરોડાથી એને આગળની મુસાફરી અમે બસ મારફત એમના વતનની નજીક ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકા ખાતે આપણે લઈ જશું. ત્યાં પણ એમનું આઈબી દ્વારા ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ત્યારબાદ એ તમામ માછીમારોને એના સગાવાલાને, એના નજીકના સગાવાલા જે આવેલા હોય છે લેવા માટે, એમને આપણે એને સોંપી દઈશું. હાલમાં પાકિસ્તાન ખાતે હજુ પણ 195 જેટલા માછીમારો જે છે એ ત્યાં મુક્ત કરવાના બાકી છે.